બોલો સ્વામિનારાયણ ભગવાન જય, ઘનશ્યામ મહારાજની જય. ભક્તો, આજે આપણે ફરીને એક નવો વિડીયો લઈને આવી ગયા છે. આપણી આ ચેનલમાં બધાનું સ્વાગત છે અને બધા જ હરિભક્તોને હૃદયપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. ભક્તો, આજનો વિડીયો આપણે લઈને આવ્યા છે એ સુબોધ સાગરનો આપણે કથા કરવાની છે. એને મોક્ષ માર્ગના પગથિયા પણ કહે છે. તો આજે આપણે એની કથા કરવાની છે. કામ બળવાન શત્રુ છે, આની કથા સાંભળવાની છે. તો આ કથા પૂરેપૂરી સાંભળજો. અને ભક્તો, જો તમારા ઘરે ભગવાનની મૂર્તિ હોય અને જો તમારે ભગવાનના વાઘા ઓનલાઈન મગાવવા હોય તો તમે અમારી પાસેથી મગાવી શકો છો. અમારો મોબાઈલ નંબર 635451482 છે. આ નંબરમાં ફોન કરીને વધારે માહિતી લઈ શકો છો. હવે આપણે સુબોધ સાગરમાં આપણે કથા કરીશું. કામ બળવાન શત્રુ છે એની કથા સાંભળીશું. મોટા મોટા દેવ, દાનવ, માનવ અને તપોધન પુરુષોને પણ પગ નીચે કચડનારો, ત્રાહી પોકારવાનારો કામ એ મહાન કટ્ટર શત્રુ છે. કામ વ્યાકુળ એટલે કામાંધ થયેલો માનવી નિર્લજ્જ બની ભાન ભૂલી પોતાના મુકામ, નિશાન, જ્ઞાન અને સંયમથી પતન પામી જાય છે. માટે મોક્ષ માર્ગથી પતન કરાવનાર કામ એ મહાન બળવાન શત્રુ છે. એમ દરેક માનવીએ બરાબર સમજી રાખવો. જેમ જન્મથી આંધળો, મદથી આંધળો અને સ્વાર્થથી આંધળો કોઈને દેખતો નથી, તેમ કામે કરીને અંધ બનેલો કોઈને દેખતો નથી. તેમ તેને ભય, લાજ કે શરમ હોતા નથી. સંતનો રાજા જે સમુદ્રનો અવતાર કહેવાય છે તે જ્યારે પોતાના બગીચામાં કુસુમ વીણવા મોહિની સ્વરૂપ ધરીને ગંગાજીને આવેલા જોયા ત્યારે મીઠી વાણીથી તેમને કહ્યું કે તમે પરણેલા છો કે કુંવારા? ગંગાજી કહે, કુંવારી છું અને પતિ કરવાની અભિલાષાવાળી છું. રાજા કહે, તમે વરસો? ગંગાજી કહે, હું વરું ખરી, પણ જિંદગીભર હું કહું તેમ કરવા બંધાવો તો હું તમને વરું. ત્યારે રાજા કહે, તમે કહો તેમ વર્તવા હું તૈયાર છું. એટલું જ નહીં, પણ હું તમને પટરાણી બનાવીશ તો તમે મને વરો. ગંગાજી કહે, ભલે હું તારી સ્ત્રી થઈને રહું, પણ વચન વિલોપી થાય કે તરત જ ચાલી નીકળું. રાજાએ એ વાત કબૂલ કરી તેને રાણી કરીને સ્થાપી. જ્યારે ગંગાજીને સંતાન જન્મ્યું ત્યારે રાણીએ દાસીને કહ્યું કે તું આ બાળકનું મુખ રાજાજીને દેખાડી ગંગાજીમાં પધરાવી આવ. દાસીએ રેશમી રૂમાલમાં કુમારને લઈને રાજાને મોં દેખાડ્યું. રાજા ઘણો ખુશ થયો અને કહ્યું કે જાઓ, રાણીજીને સોંપી દો. દાસી કહે, કૃપાનાથ, રાણીજીએ આ બાળકને ગંગાજીમાં પધરાવી દેવાનું ફરમાન કર્યું છે. રાણીજી કહે તેમ કરો. એ બાળક એ એમનું બાળક છે. પછી દાસીએ તેમ કર્યું, પણ રાજાને કાંઈ અરેરાટ થયો નહીં. આ પ્રમાણે બીજા બાળકને ત્રીજા એમ 6 બાળકોને ગંગાજીમાં પધરાવી દીધા, પણ કાંઈ પણ વિચાર આવ્યો નહીં. બધી પ્રજા કકળી ઉઠી અને પરસ્પર બોલવા લાગી કે આ રાજા એવી રૂપાળી ગોઝારી રાણી લાવ્યો છે જે તેને આધીન થઈ પોતાના 6 બાળકને તેને હાથે મરવા દીધા છે. છતે છોકરે વંશ જવા દેશે અને એ તેને કાંઈ જ કહી શકતો નથી. એ રાજાના હૃદયમાં કાંઈ અરેરાટ પણ થતો નથી. આમ સર્વે પ્રજા બોલવા અને નિંદા કરવા લાગી. જ્યારે આ વાત રાજાને કાને આવી ત્યારે રાજાનો હૃદય પલટો થઈ ગયો. તેણે નિશ્ચય કર્યો કે હવેથી જે પ્રજા થાય તે લઈ લેવી. રાણીને રહેવું હોય તો રહે, પણ બાળકને મરવા દેવો નહીં એ ચોક્કસ. આમ તેણે નિશ્ચય કરી દીધો. પછી રાણીને સાતમું બાળક થયો ત્યારે તેને લઈને દાસી મોઢું દેખાડવા આવી. ત્યારે રાજાએ તે બાળક લઈ લીધો. દાસી કહે, રાજન, વચન ઢીલા બનશો તો રાણી ખોઈ બેસશો. રાજા કહે, રાણીને રહેવું હોય તો રહે અને જવું હોય તો જાય, પણ મારો આ બાળક મરવા દેવો નથી. દાસીએ આ વાત રાણીને કહી કે તરત જ રાણીએ રાજા પાસે આવી કહ્યું કે રાજન, વચન વિલોપી કેમ થાઓ છો? રાજા કહે કે છતે છોકરે તે તો મારો વંશ કાઢ્યો અને મારી કીર્તિને કાળપ લગાડી, વળી ફજેતીના ફાળકે પણ ચડાવ્યો, માટે આ બાળક નહીં આપો. રાણી કહે, બસ ત્યારે હું જાઉં છું. રાજા કહે, ખુશીની વાત છે, રહો તો પણ ઘર તમારું છે, જાઓ તો રસ્તો મોકળો છે. રાણી કહે, રાજન, શું હું જઈશ તો ખરી, પણ બાળક માતા વિના જોઈએ તેવો ઉછેર નહીં થાય, માટે તમે મને ઉછેરવા આપો તો હું તેને મોટો કરી જરૂર તમને પાછો સોંપીશ. મારામાં વિશ્વાસ રાખો, હું સત્ય જ કહું છું અને તમે તમારા તથા બાળકના ભલા ખાતર મને ઉછેરવા દો. રાજન, આમાં હું કપટ કરું તો મને બ્રહ્મહત્યાનું પાપ લાગે. આમ કહ્યું ત્યારે રાજાએ તે પુત્ર તેને આપ્યો, એટલે રાણી ગંગાજી બાળકને સાથે લઈ ગંગાજીમાં લીન થઈ ગયા. બાળકનું નામ ગાંગેય ભીષ્મ રાખ્યું અને મોટી ઉંમર થતાં રાજાને સોંપી દીધો. વહાલા વાચકો, આમાંથી સાર એટલો જ લેવાનો છે કે શંતનુ રાજા મહાન સમર્થ શાસ્ત્રવેત્તા છતાં કામાંધ બની સ્ત્રી આધીન થઈ 6 બાળકોને મારી નખાવ્યા. માટે કામ એ બળવાન શત્રુ છે. ગમે તેવો વિદ્વાન, ગમે તેવો વિવેકી કે ગમે તેવો સારો વર્તનશાહી મનુષ્ય હોય તો પણ કામે કરીને તે અંધ બની જાય છે અને અકૃત્ય કરી બેસે છે. માટે આપણે ભક્તિમાં મન જોડાયેલું રાખીને આ કામમાં આપણે કોઈ અવળું પગલું ન ભરીએ તેનું કાળજી રાખીને આપણે ભક્તિમાં મન ન ડગાવવું જોઈએ અને ભગવાનનું ભજન જ કરવું જોઈએ. તો ભક્તો, આ કથા આપણને ઘણું બધું શીખડાવી ગઈ છે. તો અત્યારે બસ આટલું જ, મને રજા આપો. આપણે ફરીને એક નવા વિડીયો સાથે મળશું. અને આ ચેનલમાં જો તમે નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી બધી જ કથા તમારા સુધી પહોંચે અને બધી કથાનો લાભ મળે. તો અત્યારે બસ આટલો જ, મને રજા આપો. બધા જ હરિભક્તોને જય સ્વામિનારાયણ.